આમાં કે સાપ નથી મારી હારા હારા જલમે બને નહીં. આ કોઈ ફેક્ટરી નથી હારું બનવાની. એક દરબારના છોકરા તો વાડીએ મોટા થાય. તો મેં કીધું વાડીએ રાખો તો ગામમાં જ ભણે ના. મને કે ભણે ને પછી બાંધતા નથી, લોહી મરી જાય. એટલે બાંધવા હાટે મોટા કરે. કોના હારે બધાડે હું વાટ જોઈને બેઠો. એ ભણાવો બાળકો, ભણાવો. મારી ભલામણ છે, શિક્ષણ હશે ના તો સમૃદ્ધિ આપણી વધશે. એટલે કે આપણી વાડી ખેતીવાડીનો હિસાબે આપણે નહીં રાખીએ. હા, ભગવાને આવક તો ખૂબ આપી છે, ખૂબ ગ્રાહ આપ્યા છે, ખૂબ જમીન આપી છે, અને તમારા પૂર્વ આવા પાળિયા થયા છે. મને પરદેશથી બાય આવી હતી ને, એ પૂછતી હતી કે પાળિયો એટલે શું? એ પાળિયા ગોતવા આવી હતી. આ પાળિયાનું એને પુસ્તક લખવું હતું, સત્ય ઘટના કહું છું. બધે ફરી યુનિવર્સિટીઓમાં, બીજે જયમલભાઈ પરમાર પાસે જ્ઞાન, મનુભાઈ ગઢવી પાસે જ્ઞાન. કહો કે હા તા હા તા કીધું કે અમારે હરસુર ગઢવી એવો છે, કદાચ તમે જાઓ તો હાચી વાત કરે. હાચી વાત ને મને ખબર ન હોય, હા તો તમને કહું છું. પણ એણે એવું કીધું કે હાચી વાત કરશે. તમારા પાસે આવ્યા, બહુ ગાડી હતી સાત આઠ લાખની, મારી પર નાસ્તાના પડીકા પડ્યા હતા, બિસ્કીટ હતા, આ બધા અમને એવું હતું બધું મારી પાસે. પેલા મેં એ જોઈ લીધું ગાડીમાં શું શું છે, કારણ હું કાઠિયાવાડમાં રહું છું ને. પછી મને પૂછ્યું ઘરે બેન, મને કરસુરભાઈ એટલું જાણવા આવ્યા છે. કીધું શું બેન? કે આ પાળિયું એટલે શું? સમજવા જેવી કથા છે. પાળિયાનો અર્થ શું થાય? પાળ એટલે યુદ્ધ. યુદ્ધમાં, સાલું યુદ્ધમાં ધીંગાણા ખપી જાય એને પાળિયો કહેવાય બેન. તો કેવા કેટલા પાળિયા? કે જેટલા મર્યા એટલા. કેટલા મર્યા છે અમારા કાઠિયાવાડમાં ગાયો માટે, ધર્મ માટે. આવા માણહોર બાપુ જેવા અનેક સુરવીરો મર્યા છે. એટલે ગામડે ગામડે પાળિયા ઉભા બેન. તો કાલો પાળિયા દેખાડો, જોજો શું થાય. મેં તો ઉપડ્યા, આગળ ગયા તો ખેતરમાં મોટો પાળિયો પાડ્યો. મને કે બહુ મોટો પાળિયો છે. કીધું બેન એ પાળિયો નથી, શેઢાનો ખૂંટ છે. એટલે આવડો મોટો ખૂંટ? કીધું હા. ખખેર્યો જોયું, પછી કીધું હા હા પાળિયો નથી. પણ મેં બેનને કીધું તમે ગોતવા શું નીકળ્યા બેન? મને કે પાળિયા. મેં કીધું અમારા પાળિયા છે ને આ શેઢાના ખૂંટમાંથી જ થાય, આ ફેરવો એટલે કાલ પાળિયો.
એટલે શું તમને કહું, હા, એક પાળિયાને મેં પૂછેલું, ઘણા કવિઓ ગાય છે કવિતા, પણ આજ તમને કહું છું, આ કવિતા મેં લખેલી છે, પણ પછી વ્યાથી મૂકી દીધી, ગમે તે ગાય નહીં, કવિતાનું માલિક થવું સારું નહીં, આ તો વિદ્યા છે. તો મેં એક પાળિયાને પૂછેલું એક ગામમાં, આ માણહુર બાપુ જેવાને, કે માણહુર બાપુ આટલા બધા આગા કેમ રહ્યા? કોઈ ગામ પડખરી આવત તો ટાઢ ઓછી વાત, કોઈની ભીત બહાર રહ્યા તો તડકો ઓછો લાગે, સાચું કે નહીં? કોઈ પીપળા હેઠ રહ્યા તો તમને શાંતિ રહે. તમે કેમ આટલા બધા ગામથી દૂર રહ્યા પાદરમાં? એમ કરીને પ્રશ્ન પૂછ્યો છે. ઘણા વર્ષ પહેલા એક વિનુ વ્યાસ હતા બેંકમાં, એ કવિ હતો, એણે એની ભાષામાં લખ્યું, મેં મારી ભાષામાં કરી દીધું અને થયું ગીત ઊભું. હું તમને સંભળાવું કે હું પૂછું તને પાળિયા કે તારા દિલડા કેરી વાત રે, એ તારા રુદિયા કેરી વાત. બાપુ ચાર વર્ષ થઈ ગયા, તમે અહીં ઊભા છો તો વાત તો કરો, અહીં કેમ ઊભા છો? હા, એ જે પાદરમાં તું કેમ રંગાણો, એ જે પાદરમાં તું કેમ ખોડાણો. પાંડવો કોઈ.